નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના સૌથી મોટા સમાચાર. રામનવમી તહેવાર અને લાગ્યો સંપૂર્ણ પ્રતિબંધ. હવે રોડ, રસ્તા, બજાર બધું જ બંધ. ગુજરાતમાં લેવાયો સૌથી મોટો નિર્ણય અને ચૂંટણી પંચની કડક કાર્યવાહી. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુ ને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના પીએમ નરેન્દ્ર મોદીએ એક ઇન્ટરવ્યુ દરમિયાન કહ્યું કે વન નેશન વન ઇલેક્શન એ અમારો સંકલ્પ છે. તે બાબતે સારા સૂચનો મળ્યા છે. જો તેને અમલમાં મૂકીશું તો દેશને ઘણા ફાયદા થશે. તેમણે વધુમાં કહ્યું, ખૂબ જ ગરમી છે. હું પાર્ટીના તમામ કાર્યકર્તાને અપીલ કરીશ કે દોડો અને ઘણું કામ કરો, પરંતુ ઘણું પાણી પીવો. હું તમામ મતદારોને પણ અપીલ કરીશ કે ગમે તેટલી ગરમી કેમ ન હોય, તેમણે પોતાના મતાધિકારનો ચોક્કસ ઉપયોગ કરવો જોઈએ. ત્યારબાદ આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં ઉત્તર ગુજરાત સર્વજ્ઞાતિ સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. શહેર પ્રમુખ નિરંજન ઝાંઝમેરા, મેયર દક્ષેશભાઈ માવાણી, ધારાસભ્યો, એસએમસી કોર્પોરેટરો, પદાધિકારીઓ સહિત અનેક કાર્યકર્તા તેમાં ઉપસ્થિત રહ્યા હતા. આગામી લોકસભાની ચૂંટણીને લઈને સુરત ખાતે સંમેલનોનો દોર હવે શરૂ થઈ ગયો છે. હવે ચૂંટણી પંચે કરી કડક કાર્યવાહી. કોંગ્રેસના નેતા રણદીપ સુરજેવાલા વિરુદ્ધ ચૂંટણી પંચે મોટી કાર્યવાહી કરી છે. સુરજેવાલા પર અડતાલીસ કલાક માટે પ્રચાર પર પ્રતિબંધ મુકાયો છે. પ્રતિબંધ ગઈકાલે છ વાગ્યાથી લાગી ગયો છે. આ દરમિયાન કોઈપણ પ્રકારના પ્રચાર, રેલી કે ભાષણ પર પ્રતિબંધ રહેશે. બીજેપી સાંસદ હેમા માલિની વિરુદ્ધના વિવાદાસ્પદ નિવેદનને કારણે સુરજેવાલા વિરુદ્ધ આ કડક કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારબાદ ગુજરાતમાં લેવાયો મહત્વનો નિર્ણય. થોડા દિવસો પહેલા અંબાજી મંદિરમાં સફાઈ કામદારો પર થયેલા હુમલા બાદ મંદિરના ટ્રસ્ટે મહત્વનો નિર્ણય લીધો છે. સફાઈ કામદારોની સુરક્ષા માટે હવે દસ બાઉન્સર તૈનાત કરવામાં આવશે. પાંચ મહિલા અને પાંચ પુરુષ બાઉન્સરને સુરક્ષાની જવાબદારી આપવામાં આવશે. અંબાજીમાં સફાઈ માટેનો જૂનો કોન્ટ્રાક્ટ રદ કરાયો હતો, જેના કારણે જૂના સફાઈ કામદારો છૂટા થયા હતા. હુમલા પર જૂના સફાઈ કામદારોએ જ કર્યો હતો. ચિંતાજનક સમાચાર. રોડ, રસ્તા, હાઈવે બધું જ બંધ. ઉત્તર ભારત ગરમીથી પરેશાન છે. પૃથ્વી પરના સ્વર્ગમાંથી એક સુંદર દ્રશ્ય સામે આવ્યું છે. ખાસ કરીને જમ્મુ કાશ્મીરના સોનમર્ગમાં હિમવર્ષા થાય છે. વિડીયો સુંદર નજારો જોઈ શકાય છે. સોનમર્ગ ઉપરાંત ગુલમર્ગ અને ગુરેજમાં પણ હિમવર્ષાને કારણે નજારો બદલાઈ ગયો છે. જ્યારે રામબનમાં ભારે વરસાદ પડી રહ્યો છે. આવી સ્થિતિમાં જમ્મુ કાશ્મીરનો હાઈવે બંધ કરી દેવાયો છે. પ્રશાસને નેશનલ હાઈવે ચુમ્માલીસ પર મુસાફરી ટાળવાની સલાહ પણ આપી દીધી છે. હવે રોડ રસ્તા બાદ આજ શેરબજાર પર બંધ, તો જાણી લો રજાઓ. આજે એટલે કે સત્તરમી એપ્રિલે રામનવમીના અવસર પર શેરબજાર બંધ રહેશે. ઉપરાંત ઇક્વિટી સેગમેન્ટ, ઇક્વિટી ડેરિવેટિવ્સ અને એસબીએલ સેગમેન્ટ પણ બંધ રહેશે. મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પ્રથમ સત્ર માટે બંધ રહેશે. બીજું સત્ર સાંજે પાંચથી સાડા અગિયાર સુધી દરમિયાન ખુલશે. આ વર્ષે એક મે એટલે મહારાષ્ટ્ર દિવસ, સત્તરમી જૂન એટલે બકરી ઈદ, સત્તરમી જુલાઈ મુહરમ, પંદરમી ઓગસ્ટ, બીજી ઓક્ટોબર, એક નવેમ્બર દિવાળી, પંદર નવેમ્બર ગુરુ નાનક જયંતિ અને પચીસ ડિસેમ્બરે બજાર બંધ જ રહેશે.
આજે તહેવારને લઈને લાગ્યો સંપૂર્ણ પ્રતિબંધ. રામનવમીને લઈને શ્રીરામ મંદિર ટ્રસ્ટ દ્વારા દર્શને આવનાર ભક્તો માટે ગાઈડલાઈન જાહેર કરાઈ છે. ગાઈડલાઈન અનુસાર નવરાત્રીમાં રામલલ્લાના દર્શને આવનાર ભક્તો માટે વીઆઈપી એન્ટ્રી પર રોક લગાવવામાં આવી છે, જેમાં તારીખ પંદરથી અઢાર એપ્રિલ સુધી રામલલ્લાના વીઆઈપી દર્શન મળશે નહીં. કોઈપણ પ્રકારના વીઆઈપી દર્શન પર સંપૂર્ણ પ્રતિબંધ લગાવાયો છે. દર્શન માટે જનાર ભક્ત મંદિરમાં સાથે મોબાઈલ પણ લઈ જઈ શકશે નહીં.